મિત્રો, આજે આપણે બનાવીશું ક્રંચી અને ક્રિસ્પી મસાલા ભાખરી. સૌપ્રથમ આપણે 1.5 વાટકા જેટલો ભાખરીનો કરકરો લોટ લઈશું. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું મરચું નાખીશું, 1 ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું, 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું, 1 ટેબલ સ્પૂન જેટલા તલ. હવે તેમાં 7થી 8 પાવડા જેટલું તેલ નાખીશું. જો તમારા પાવડું મોટું હોય તો તમારે તે પ્રમાણે નાખવાનું છે. મારું પાવડું નાનું છે અહીંયા. મિત્રો, જે લોકો એકલા રહેતા હોય અથવા બેચલર હોય તો એક જ સરખી ભાખરી જો ખાઈને કંટાળી ગયા હોય તો તે લોકો આ ભાખરી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. મેં ધોયેલી કસૂરી મેથી તૈયાર જ રાખી છે તો તે એડ કરું છું અને તેમાં ધોયેલા ધાણા એડ કરું છું. કસૂરી મેથી નાખજો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધીશું. પાણી બહુ પડી ન જાય તેનું ધ્યાન રાખવું. ભાખરીનો લોટ આપણે કડક જ રાખવાનો છે, જેથી ભાખરી ક્રિસ્પી બને. આ રીતના લોટને મસળતા જવાનું છે ને લોટ બાંધવાનો છે. લોટ બંધાઈને તૈયાર છે આપણો. તો હવે આપણે નાની સાઈઝનો લુઓ લઈને ભાખરી વણીશું. ભાખરી ખૂબ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં વણવાની. હવે હું આ રીતના મને જેવા ગમે એવા ટેક્સચર પાડું છું. તમને જેવા ગમે એવા તમે પાડી શકો, ન પાડો તો પણ કંઈ વાંધો નહીં, પણ જો પાડશો તો ભાખરીનો દેખાવ સારો આવશે. હવે ભાખરીને આપણે ધીમા તાપે શેકવા મૂકવાની છે અને જે બાજુ ટેક્સચર પાડેલા છે તે જ બાજુ ભાખરીને ચડવા દેવાની છે ધીમા તાપે. આ રીતના આપણે પેલી બાજુ કાચી પાકી શેકાવા દેવાની છે. બીજી બાજુ આપણી ભાખરી થોડી વધારે શેકાવા દેવાની છે. આની વડે આપણે ભાખરીને દબાઈને શેકી લેવાની છે. જોઈ શકો છો, ટેક્સચરવાળો ભાગ સરસ શેકાઈને તૈયાર છે અને ક્રંચી પણ લાગે છે.
આપણી ભાખરી શેકાઈને તૈયાર છે. હવે તેના પર હું ઘી લગાડી લઉં છું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ ભાખરીને ચા જોડે અને માખણ જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો મિત્રો, હું રજા લઉં છું. ફરીથી મળીશું નવી રેસીપી સાથે.